સમન્વય સમાચારમાં આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા હવે સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આજે આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે આપ જોઈ રહ્યા છો કે તમામ મહત્વપૂર્ણ હોદ્દેદારો ઉપસ્થિત થયા છે અને આ તમામ હોદ્દેદારો આજે સદસ્યતા અભિયાનને લઈને જે આગળ કાર્યક્રમની રૂપરેખા છે, કેવી રીતે જન જન સુધી પહોંચવાનું છે, કેવી રીતે લોકોને આમ આદમી પાર્ટી અને તેની વિચારધારા સાથે જોડવાનું છે, તે અભિયાનને લઈને હવે તેઓ આગળ વધશે. આપ જોશો કે તમામ સભ્યોના હાથમાં જે પ્રકારે સદસ્યતાનું ફોર્મ છે અને તેમાં જે માહિતી લખવામાં આવેલી છે, સાથોસાથ આપ જોશો કે આ તમામ એ હોદ્દેદારો છે જેઓ અલગ અલગ જવાબદારી અત્યારે નિભાવી રહ્યા છે. અશોકભાઈ ઓઝા જેઓ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ છે, શહેર અધ્યક્ષ, અને તેઓની અધ્યક્ષતામાં જ્યારે આ મહત્વપૂર્ણ બેઠક મળી અને બેઠકમાં આ કાર્યક્રમ અંગેની ચર્ચા કરવામાં આવી છે. આપણે અશોકભાઈ સાથે વાત કરીશું. અશોકભાઈ, શું કહેશો, જે રીતે સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે, કેવી રીતે પબ્લિક સુધી પહોંચવાના છે અને લોકોને જોડવાના છે?
આજે ઘણા સમયથી વડોદરા શહેરવાસીઓના અમારી પાસે ફોન આવતા હતા, લોકો સાથે કોન્ટેક્ટ કરતા હતા કે ભાઈ, અમારે આમ આદમી પાર્ટીમાં જોડાવવું હોય તો કઈ રીતે અમે જોડાઈ શકીએ. તે ધ્યાનમાં રાખી અને આજે અમે અમારા કાર્યાલય પર એક મિટિંગનું આયોજન કરી અને પ્રદેશના નેતાઓ શ્રી પિયુષભાઈ રામાણી, શશાંક ખરે, અમારા શહેરના નેતા શ્રી શબનમબેન માઇનોરિટી પ્રમુખ છે જેઓ, અમારા વિઠ્ઠલભાઈ આયરે ઉપપ્રમુખ છે, ભાવેશ આર્ય ઉપપ્રમુખ છે, બધાની અંદર અંદરની એક બેઠક કરી અને એવું નક્કી કર્યું છે કે આપણે દરેક વોર્ડમાં સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ કરીએ. જે લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાવા માગતા હોય અથવા તેમની કોઈ પણ જાતની સમસ્યાઓ હોય તો તે અમારી પાસે આવીને ત્યાં મળી શકે છે. અમે બી લોકોને જાગૃત કરીશું કે તેઓ આમ આદમી પાર્ટીની વિચારધારાને લઈને અમારી સાથે જોડાય અને અમે એમના કોઈ પણ કાર્યમાં, કોઈ પણ તકલીફોમાં ઊભા રહીએ, એમનો સાથ આપીએ, તે વિચારધારાઓને સમજી શકે, અમે પણ તેમને સમજાવી આમ આદમી પાર્ટી સાથે જોડી અને તેમના કોન્ટેક્ટ નંબર, તેમના ઇલેક્શન કાર્ડ નંબર, તેમની દરેક માહિતી અમે લઈ શકીએ, એના ફોર્મ ભરીએ અને જે અમારી પાસે હંમેશા રહે એ બી અમારો સીધો કોન્ટેક્ટ કરી શકીએ, અમે બી એમનો સીધો કોન્ટેક્ટ કરી શકીએ. કાલ ઉઠીને એમને કોઈ પણ સમસ્યા આવતી હોય તો એમની જાણ પ્રમાણે અમે ત્યાં પહોંચી શકીએ અને એમના કાર્યમાં મદદ કરીએ. તે અનુભવને એકબીજા સાથે જોડી અને ભાગીદાર બનીએ એને લઈ આજે અમે આ સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ આવતીકાલે ગુરુવારના શુભ દિવસથી વોર્ડ નંબર એકથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને વડોદરા વાસીઓને બી અમે વિનંતી કરીએ છીએ કે આ સદસ્યતા અભિયાનનો તેઓ પણ લાભ લે, અમારી સાથે જોડાય. અમે તેઓની સાથે હંમેશા ખડે પગે રહીશું, તેમની સહાયતામાં બી, તેમની તકલીફોમાં બી.
તો આ લઈ અને અમે સદસ્યતા અભિયાનનું આજે આયોજન કરી રહ્યા છીએ.
અશોકભાઈ, જે રીતે અલગ અલગ પાર્ટીઓ જ્યારે પ્રજા વચ્ચે જાય છે, સદસ્યતા માટે જાય છે કે વોટ લેવા માટે જાય છે, ત્યારે કોઈક ને કોઈક મુદ્દો લઈને જતી હોય છે. અત્યારે આપણે કયા કયા મુદ્દા એવા મહત્વપૂર્ણ લાગે છે જે લઈને આ પ્રજા વચ્ચે મૂકશો અને લોકોને પોતાની સાથે જોડશો?
અમે વોટની રાજનીતિ કરવા આવ્યા નથી. અમને વોટ માગી અને લોકોને બતાવવું નથી કે અમે તમારી પાસે કંઈક માગવા આવ્યા છીએ. અમારો એક જ ધ્યેય છે કે અમે લોકોના મદદરૂપ થઈએ, લોકોની સહાયતા કરીએ. ઇલેક્શનને જો વાર છે, જ્યારે ઇલેક્શન આવશે ત્યારની વાત એ પછીની વાત છે. અત્યારે તો પબ્લિકની જે તકલીફો પડી રહી છે તેમની સાથે અમે જોડાઈએ અને તેમની તકલીફોમાં ઊભા રહીએ તે જ અમારો મૂળ વિષય છે. અને અમે સદસ્યતા અભિયાન એટલે જ ચલાવી રહ્યા છીએ કે જે લોકોને બીજી પાર્ટીઓ લાલચ આપી, ફોસલાવી, પટાવી અને પોતાની સાથે જોડી રહી છે, અમે એ કરવા નથી માગતા. અમે લોકોના કાર્યો કરવા આવ્યા છીએ, અમે લોકોના કામ કરવા આવ્યા છીએ. અમારો એક જ ધ્યેય છે કે તમે અમારી સાથે જોડાઓ. અમારી સાથે જોડાવાનો મતલબ એ નથી કે તમે અમને વોટ આપવા માટે આવો કે અમારી સાથે ઊભા રહો. ના, અમારો ધ્યેય એક જ છે કે આપણે એક પરિવારની જેમ એકત્રિત થઈએ, એક સાથે રહીએ, સમજીએ શું સાચું છે, શું ખોટું છે, અને એને લઈને અમે સદસ્યતા અભિયાન ચલાવી રહ્યા છીએ કે જે લોકો અમારી સાથે જોડાશે એ અમારો એક પરિવાર છે.
આવતીકાલથી જે રીતે આપે કહ્યું કે અભિયાનની શરૂઆત કરી રહ્યા છો, આ અભિયાન અંતર્ગત કેટલા લોકોને પાર્ટી સાથે જોડવાનો સંકલ્પ છે?
અમે તો એવું જ ઈચ્છીએ છીએ કે આખું વડોદરા આમ આદમી પાર્ટી સાથે જોડાય, કારણ કે અમારી જે નીતિ છે એકદમ સ્પષ્ટ છે. અમે સાચા છીએ. અમને ગોળ ગોળ રાજનીતિ કરતા નથી આવડતું. અમે તો જે સત્ય છે, હકીકત છે, એ જ લોકો સામે દર્શાવીએ છીએ. અને અમારી એવી ભરપૂર એવી ઈચ્છા છે કે આખું બરોડા અમારી સાથે જોડાય.
તો આખું વડોદરા સાથે જોડાય તેવી અપેક્ષા છે અને જેથી જ આવતીકાલથી જ આ અભિયાનની શરૂઆત થવા જઈ રહી છે. આજે કાર્યાલય ખાતે એક મહત્વપૂર્ણ જ્યારે આ બેઠક મળી છે, આ બેઠકમાં જોશો કે જે શહેર અધ્યક્ષ અશોક ઓઝાની એ અધ્યક્ષસ્થાને આ બેઠક મળી, જેમાં તમામ જે સદસ્યો છે, જવાબદારી જેઓને અલગ અલગ સોંપવામાં આવેલી છે, તમામ હોદ્દેદારો આવતીકાલથી વોર્ડ નંબર એકથી આ અભિયાનની શરૂઆત થશે અને ત્યારબાદ તબક્કાવાર અલગ અલગ વોર્ડને તેમાં સમાવવામાં આવશે અને આમ કરીને શહેરના લગભગ તમામ વોર્ડને સમાવી લેવાનો જે આયોજન છે, આ આયોજનને લઈને આવતીકાલથી આમ આદમી પાર્ટી ફરી એક વખત મેદાનમાં ઉતરશે. કેમેરામેન નિખિલ ગાયક સાથે હું જય સોની, સમન્વય સમાચાર, વડોદરા.